તો આપણા ઘરે અત્યારે બને છે ભેળ. જો, આ ભેળનો બિઝનેસ કેમ થયું? ભેળ બનતા બનતા અમારે એક ભાઈને એટલી ભૂખ લાગી ને તો ઊંધા કાન સીધો ગયો છે. હા ભાઈ.
હજી એવો પાછો બેઠો છે.
ના ના, થાય થાય થાય. એ ખુરશી જ અમારે એવી છે, એમાં તારો વાંક નથી. એ મને અમારી ખુરશી જ એવી છે. અને જો આ ભેળ વેસવા વાળા આવી ગયા છે. હું એક ડીશનું શું લ્યો છો તમે? એક ડીશનું શું લ્યો છો?
લાવો 30 રૂપિયા.
એ યાર, એવું ક્યાં ના લાગે.
લાવો 30 રૂપિયા. આ તો બ્લોગમાં જ કહેશે કે એવું ન મેં મરી.
જોઈને હતી ગઈ.
જો, મસ્ત મજાની ભેળ બને છે.
કઈ ઓલો લાવો તો.
હા, એ તો ખુરશી રાખે.
હા, એવો છે, એમ નથી કહેતો. ઈ ખુરશીનો વાંક કાઢે.
ના ના, એ તું બેઠો તો એમ એટલે હરખો બેજો.
મહેમાન આવે ને મહેમાન ભાગે મંડી.
કહેવાય તો ખરું ને કે હોળી જાય છે, હરખા બે એમ. લે આ.
મારું ચૂરમું સોળે છે કે પછી ભેળ બને છે કઈ ખબર નથી, પણ બને પછી ખબર પડે.
બધા બટેકા આમ કરતા ભેગા કરી દીધા. દીદી, મસ્ત બની. કેવો બમરા વઘારવાના છે.
એવું આમાં એવું હોય કે મસાલા પ્રમાણે મમરા રાખવાના.
અલે દાડમ ને કા ચવાણું તો વાત જ જવા દે, એટલું નાખ્યું.
કેળા નાખો અમે કેળા.
ટ્રેક્ટર ભરી ભરી.
દાડમ, કેળા, પછી બીજું શું હોય?
કેળા બેળા નો નાખી.
કીવી.
તમારી સ્કૂલમાં નાખતા હશો.
અમારી સ્કૂલ
કાચી કેરી હોય.
કાચી કેરી, પાકી કેરી, તાલાળા ગીરની કેરી.
હવે બધા લીંબુ તો નીચે નાખ. હા તો નીચો હાલે મમ્મી, ત્યાં બેસી જા, લીંબુ નીચો લે આમ જો અમિત ના પાડે છે, એટલે અમિત તો જો.
અંદર લીંબુના સ્ટોક છે હો ભાઈ. એ સીધા ખાવા ઉપર આવ્યા છે.
હાલ ખાવાનું નથી.
આમે તમને સારું આવડે હો, પણ લીંબુ નીચે સારું આવડે. સરસ સરસ કરો છો તમે. હા, સારું કરે છે જો.
અને તમે હમણાં કેવું મોઢું ખોલીને સારું કરશો? હે, મોઢું કેમ ખોલશો એ બતાવો જરા.
આપણને ખાલી ખાતા જ આવડે, બીજું કાંઈ નથી આવડતું. અને વાળ બાળ મારા મોટા થઈ ગયા, કપાવવા પડશે. વાળ માટે લોન.
જેમ તો નીતિનની જેમ, પાઉલની જેમ બે સાઈડથી વાળ કપાવે.
જુનાગઢનો બાવો કેમ હોય છે એના એવા વાળ થઈ
જો આ કેટલી ઊંચી, જો બે ગયેલે કેટલી નીચે થઈ ગઈ. એ તો ઓલી વર્ષા હોત તો હા આમ કરી ઊંચી થઈ જાય.
એને જો વરસાદ જલ્દી નામ સાંભળે. ઓલી જોતી હશે ને વરસાદ વિડીયો જોઈ લે ને મજા આવી જાય. વરસાદ હમણાં કહું એની ગાળી દઉં. આ મૂક્યો બ્લોગ.
એ આ ડખા કરાવશે ઘરમાં.
લગ્ન થઈ ગયા તો
એના લગ્ન થઈ ગયા તો આનું નામ લઈને હું ફરે હે હજી? હાથ કપાઈ ન ખાય નામ લઈને ફરે. એનો ઘરવાળો ગાંડા જેવો છે.
અલા એ વર્ષા ને ઓલી વર્ષા, ઓલે ઓલી બડી દૂરમાંથી આવતી એ વર્ષા પડાવે.
અને ઘરવાળો ગાંડા જેવો છે ને હાથ કાપી નખાય. તું કામ નહીં કરતો હાલશે, બીજા નામ લઈને હું ફરે?
બડી દૂર સે
મારા આમાં લખ્યું હોત ને બીજાનું નામ તો ખબર પડે.
કંટ્રોલ.
બડી દૂર સે
આખો હાથમાં ચેકા મરાવી દે તમે. એનું નામ શું છે? ભેરવી હે,
માથા ભારે બૈરું, માથા ભારે બૈરું.
ભેરવી નામ છે એનું.
વર્ષા નામ છે એનું.
વાગ્યું તને?
તો આમ
મને હાથ દઈને હોમિંગ નો મને
વાગે જ ખરું, રહી ગયો કે નહીં તો ઓલો ખૂણો વાગે.
બધા લીંબુ નીચે લીંબુ
આ નીચું ને યાર, પણ મારી કીધે કેટલા નીચું આવ્યા.
ટેસ્ટ એ ખુદ ને ખુદ કરે ને પછી એમ કે હારી બની હો.
લીંબુ નથી નીચો.
એટલે જ મૂકી દીધું અડધું.
આવું છે કામ, બોલો.
અહીં બી આવે ખાઈ નો જતા.
હું તો કાઢી નાખ્યા છે મેં બી. એમ જો
શું
લીંબુ.
હાથમાં ને હાથમાં નીચવે આમ જો.
તમે હું ખાવા જ આવ્યા હો બધાએ?
હું જોઉં, હું જોઉં.
અમે બે જ કરી આમ તો.
પણ તમે ભેળ બનાવવા વાળા છો અને અમે ભેળ ખાવા વાળા છીએ, મતલબ અમે તમારા કસ્ટમર છીએ અને કસ્ટમર ભગવાન.
સ્કૂલમાં કઈ પ્રોગ્રામ નતા કરતા? હા, પેલા પૈસા મૂકો પછી ખાઓ, અમારા અહીંયા એવું છે.
પણ તમારી ભેળ જે રીતે બને છે ને અમને એમ નથી થતું પૈસા દઈ કઈ આના.
હા તે હવે આમાં હટજો એટલે વાત છે, તમને હમશે, તમને જે વાલું હોય ને ખાતા નહીં હાલો.
મને વાલી તું જ છો,
હા વાંધો નહીં, ન ખાતા.
મને વાલી તું જ છો, બીજું કઈ છે.
હા
સિક્સ મારીને પણ મેં
હાચું ખોટું, હાચું બોલે કે ખોટું બોલે?
સિક્સર હો જીજુ.
હું સાચું જ હોય આપણું.
તમે જે બધે હાજર જ
બે લીંબુ લીચું નાખો. હવે રાખો, બે લીંબુ નીચો હાલો.
વાર નથી ખાતું.
હું થોડીક મહેનત કરી લઉં એટલે આ બધા મને કે નહીં પાછું. જો આ લીધું, આ તમારા ભાઈ હાથમાં લીંબુ લીધું.
આ પાણીની ખબર પડે બીજું બનાવવાની હો. આ કેમ બધા મેમ્બર ભેગા
આગળ હમણાં જો પિચકારે પિચકારા મારે તો જ. હા
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
અરે એમ તો આમ જો દેશી ઘી ખાધેલું છે
દૂધ નો ઢોળાય.
બસ બોલો, બીજું ડીશ દે હાલો.
કે આમ જો દેશી ઘી.
એનું તો કાંઈ મારું
આ કોને આવું નીચું આવું આવું
એ નીચવાનું છે, નીચું આખા નીચું જવાનું. બી ગયો હોય તો
આમ જો તમારા ભાઈનામાં બળ જો
આમલીની ચટણી નાખી દે હવે.
ઉભી રહેજે.
એના હે ને થોડું હરખું કામ થઈ જાય.
બનાવી જ પડશે હવે.
બીજી ચટણી કરવી પડે. હાલ છે વર્ષે ગોળ ઓલો બધું વચ્ચે બોલો નહીં.
વચ્ચે નાખજે. હા બસ હવે ગોળ ગોળ નાખ, આ ગોળ ગોળ નાખ.
ઊભી રહીને ભેળ કરતી જાવ.
ડૂન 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 ડૂન.
બસ બસ નીચે નીકળશે જો તો છાપામાં. હો હું એક હારે નાખમાં.
નીચે સતરંગી પાથરો.
લોટ બાંધે એમ ખરા આમ.
હા, લોટ બંધ નાખો.
કહું છું કાઢીને કે હેઠે નાખમાં એક
મુચાઈ ગયું.
એટલે કાંઈ નહીં, હવે વાંધો
પછી નાખવા માંડી.
એક સારું નથી નાખ્યું મેં.
નહીં, એ તો થોડુંક જાય જ તે તોય તે.
હજી
નાખવી પડશે. આમ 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 બધી બાજુ આમ ફેલાઈ દેવાય આ એમ બસ.
અમને ખબર પડે.
બસ.
બાજી જેવા નથી, થોડાક છે મતલબ. અહીંયા બધા મિક્સ થઈ ગયું. પછી જો જો એક મમરો ભરાઈ ગયું.
કેમ
કેમ છે?
એક ચવાણું ઘટે છે, વધારે સેવ ઘટે છે બસ.
મીઠું નાખો.
મીઠું નાખવાનું.
મીઠું નાખવાનું બોલતી. હા હો.
મસ્ત.
કેમ ડાન્સ કરે ઓલો ખતરનાક ખતરનાક. તો ભેળ બની ગઈ છે ને ખાવાનું થઈ ગયું છે ચાલુ. જોઈ લો, છોકરાઓ તૂટી પડ્યા છે, ભૂખ લાગી છે છોકરાઓને. અમારી ભેળ કેવી લાગી? અમારી ભેળ બનાવી તો કે તમે
અમે જ બનાવ્યું, અમને જ પૂછો.
કેવી લાગી અમારી ભેળ?
મેં બનાવી તો મને સારી જ લાગે.
જોરદાર હે જોરદાર.
તમને બે ને તમે બે તો હતા જ નહીં હો.
જોરદાર. બોલાવે.
આય તમારે રિવ્યુ દો, રિવ્યુ.
હા ભાઈ, જબરી સ્કીમ કરી.
આવી જા.
મસ્ત.
મસ્ત ને મેં બનાવી.
અમે એડવર્ટાઈઝ ચાલુ કરી દીધી.
ટેસ્ટ તો આવે ને જે બનાવી.
મને એવું લાગે હું ચૂરમો ચોળીને ખાઉં છું.